નમસ્કાર મિત્રો, બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે જ્યારે અરવલ્લીની ગિરિમથકો ગુંજી ઉઠી છે અને સમગ્ર વાતાવરણ એક આખી સૃષ્ટિ કહી શકાય કે જયકારાના નાદ સાથે અહીંયા સાહેબ ધાર્મિકતા બનાસકાંઠાની ઉજાગર થઈ છે અને ધીમે ધીમે સનાતન ધર્મ મને લાગે છે કે બનાસકાંઠા જિલ્લામાંથી આખા દેશમાં જઈ રહ્યો છે.
જય જય અંબે.
અને હમણાં જ સાહેબ તમે કદાચ જોયું છે, અમે ત્યાં હરિદ્વારમાં આખું બનાસકાંઠા ઊભું કર્યું અને ત્યાં સનાતન ધર્મની જય જયકારો બોલાવ્યો. ગોવાભાઈ, જે રીતના વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા સતત ત્રણ વર્ષથી આ મહાસેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે અને દિવસે ને દર વર્ષે કંઈક નવીનતા લાવવાની કોશિશ થઈ રહી છે. પહેલાં તમને તમારી સાથે વાત કરવી છે કે શું કહેશો સાહેબ, જે રીતના જીવ જીવરાજભાઈની ટીમ બહુ કામ કરી રહી છે?
જીવરાજભાઈ દરેક ક્ષેત્રે રોમાપીરના યાદયાત્રા હોય, ઢીમાની પદયાત્રા હોય, અને અહીંયા પણ બે ત્રણ વર્ષથી એક સારી સેવા કરી રહ્યા છે. અમારે એક ઉત્સાહી છે ભાઈ જીવરાજભાઈની એમની ટીમ, એમને બધાને અભિનંદન આપું છું કે ખૂબ સારું કાર્ય કરે છે. એક આ સેવાનું કાર્ય છે, જે આસ્થાથી લોકો જઈ રહ્યા છે એને જે આપણે પુરુષાર્થ કરવો, કે પાણી પાવો કે ચા પાવો કે પ્રસાદ આલો, એક એ મોટું કાર્ય છે, પુરુષાર્થનું મોટું કાર્ય છે, એ કરી રહ્યા છે, ખૂબ સારું છે, અમારા માટે સારું છે. અમે એમ કહી શકીએ, આમ તો ધર્મશાળામાં અમે કેમ્પ કરતા, પણ વાત કરીએ દરેક એટલે કોઈક મશ્કરી કરતો કે તમારો કેમ્પ નથી, એટલે હવે અમારે કહેવા થાય કે અમારો રબારીનો જ કેમ્પ છે, એટલે ખૂબ સારું છે. મારો કહેવાનો મતલબ કે માતાની આસ્થાવાળા લોકો ખૂબ લાખોની સંખ્યામાં લોકો આવે છે અને એના માટે એક આ સગવડ ઊભી કરી છે, ખરેખર બધાને ધન્યવાદ આપું છું.
મારી સાથે શશિકાંતભાઈ પંડ્યા બાહોશ અને લીડર નેતા છે અને બનાસકાંઠાના યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે. હમણાં જ એમની પદવી બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનમાં પ્રમુખ તરીકેની થઈ છે. પહેલાં તો સાહેબ તમને બનાસ તક વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે બનાસકાંઠાને હવે મેદાનમાં પણ ઘણા બધા ચાન્સ મળી શકે છે. તો અહીંયા જીવરાજભાઈનો બહુ મોટો કેમ્પ છે અને ખૂબ સેવા કરી રહ્યા છે.
મિત્રો, જીવરાજભાઈ મહેતાની આગેવાનીમાં જે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા આ સેવાકીય કેમ્પ જે બે ચાર ત્રણ ચાર વર્ષથી આ ચાલુ કરવામાં આવ્યો છે, ખૂબ જ સારી સેવા કરે છે. ગોવાભાઈએ કીધું એમ ધરણીધર ભગવાનની પદયાત્રા હોય એ વખતે કે રામાપીરના હોય, પદયાત્રિકો માટે ખૂબ જ સારી સેવા કરે છે. છે રબારી સમાજનું ગ્રુપ, પણ આ સેવા કેમ્પની મુલાકાત લેતું હોય, સેવાકીય લાભ લેતું હોય તો મિત્રો સમસ્ત હિન્દુ સમાજમાં દલિતથી બ્રાહ્મણ સુધી તમામ પદયાત્રીઓ આ કેમ્પોની મુલાકાત લેતા હોય છે અને કેમ્પમાં ખૂબ જ સારી સુવિધાઓ આપવામાં આવી છે. અને હું તો એટલું જરૂરથી કહીશ કે આસ્થા સાથે પદયાત્રીઓ જતા હોય છે, પણ સેવાકીય કેમ્પો કરવા એ ખૂબ મોટી વાત છે, નાની વાત નથી. અને સેવાકીય કેમ્પો વાતો કરે થતા નથી, ભામાશાઓ એના માટે જરૂર પડતી હોય છે. અને ભામાશાઓ કોણ સેવાકીય કેમ્પ કરે છે એને જોઈને ફંડ ફાળો આપતા હોય છે. મિત્રો, જે મિત્રોનું ગ્રુપ બનતું હોય છે સેવાકીય કેમ્પમાં, પણ કોની આગેવાનીમાં આપણને સેવાકીય કેમ્પમાં કોઈને પદયાત્રીની તકલીફ નહીં પડે એ પણ જોવાતું હોય છે. એટલે ભારતીય સંસ્કૃતિને, હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ જીવરાજભાઈ અને એની ટીમ કરી રહી છે. એ બદલ હું જીવરાજભાઈને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું. આ જ પ્રકારના સેવાકીય કેમ્પો થાય, આસ્થાના કેન્દ્રો ચાલુ રહે, તો જ ભારતીય સંસ્કૃતિ ટકશે. મિત્રો, અત્યારે વિધર્મીઓ દ્વારા તમે જુઓ, હિન્દુસ્તાન એક માત્ર એવો દેશ છે કે હિન્દુઓ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યો છે. અન્ય દેશોમાં વિધર્મીઓ હાવી થતા જાય છે. અને સ્વદેશીની જે વાત કરી આપે જે, તો સ્વદેશી જો વાત આપણે કરીએ તો ભલે આ કેમ્પ એક કહેવાય ગુજરાતના છેડે આવેલો કેમ્પ છે અંબાજીમાં, પણ અહીંયા સ્વદેશીની વાત અહીંયા મૂકવી અને આપણા સ્વદેશને મહત્ત્વ આપવું, આપણા દેશની વસ્તુઓને, એ નાની સૂની ઘટના નથી, ખૂબ મોટી ઘટના છે. માટે આટલી બધું એક વિઝન હોવું જોઈએ. જીવરાજભાઈમાં વિઝન છે, એ બદલ હું જીવરાજભાઈને આજના દિવસે અભિનંદન આપું છું. મા જગદંબાને પ્રાર્થના કરું છું, ખૂબ એમને અને એમની ટીમને શક્તિ આપે, આવા નવા સેવાકીય કામો કરતા રહે.
સાહેબ, અહીંયા ઓપરેશન સિંદૂરનું થીમ લાગેલું છે, પછી રામાપીરના કેમ્પમાં પોતે સમરસતાનો ભાવ જાગે એના માટે પણ એક આયોજન કર્યું.
હા, એટલે મેં કીધું ને, દલિતથી બ્રાહ્મણ સુધી તમામ લોકો એમના જે સેવાકીય પ્રવૃત્તિઓનો લાભ લે છે. મિત્રો, આ ઘટના નાની નથી. અને તમે જુઓ, જે પદયાત્રીઓ ચાલે છે એમાં તમને ક્યાં કોઈ બ્રાહ્મણ પદયાત્રી કે દલિત કે ઠાકોર કે રબારી કે એવો ક્યાં દેખાય છે?
બિલકુલ નહીં.
તમામ હિન્દુ એટલે હિન્દુ, અને આ જ ભાવના રહેવી જોઈએ, તો જ આ હિન્દુ સંસ્કૃતિ ટકશે. આ એક વાસ્તવિકતા છે.
બિલકુલ. આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. તો વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતની બોલો અંબે માત કી, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલો અંબે માત કી જય.